સુરતના BHATENA ખાતે આવેલ શિવ ટાઉનશીપ સોસાયટી પરિવાર દ્વારા MARUTI યાગનું આયોજન કરાયું હતું. સાથે આ કાર્યક્રમમાં સોસાયટીના પ્રમુખ તરીકે જીતુભાઈ રાણાની પણ વરણી કરાઈ હતી. સુરતમાં રવિવારના દિવસે અનેક લોકો સામાજિક અને ધાર્મિક કાર્યો કરતા હોય છે, ત્યારે સુરતના BHATENA ખાતે આવેલ તારા વિદ્યાલય સ્કૂલની બાજુમાં શિવ ટાઉનશીપ સોસાયટી પરિવાર દ્વારા MARUTI યાગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બપોરે એક કલાકે હવન શરૂ કરાયું હતું, જે સાંજે પાંચ કલાકે પૂર્ણ થયું હતું. તો ત્યારબાદ છ થી નવ વાગ્યા દરમિયાન મહાપ્રસાદનું આયોજન કરાયું હતું, જેમાં લિંબાયતના ધારાસભ્ય સંગીતાબેન પાટીલ સહિત સ્થાનિક કોર્પોરેટરો નાગર પટેલ, રમીલાબેન પટેલ, વિજય ચોમાલ, લતાબેન રાણા, રાજેશ રાણા તથા સામાજિક આગેવાન પ્રકાશ જીવનલાલ પ્રજાપતિ સહિતનાઓ હાજર રહ્યા હતા. તો આ કાર્યક્રમમાં સોસાયટીના પ્રમુખ તરીકે જીતુભાઈ રાણાની પણ વરણી કરવામાં આવી હતી.
આજે મારી વિધાનસભા ખાતે BHATENA વિસ્તારમાં શિવ ટાઉનશીપ ખાતે MARUTI યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવી રહ્યું હતું. આજે જો હું અહીંયા આવીને મેં જોયું કે બધા સંગઠિત રીતે કામ કરીને યજ્ઞને પૂરું કર્યું છે અને હવનમાં અગ્નિ આપી છે અને બધાના ઘરમાં સુખ શાંતિ રહે એવી પ્રાર્થના MARUTI ભગવાન પાસે કરી છે. અને સાથે સાથે આ સોસાયટી પર કોઈની દૂર દૂરદૃષ્ટિ નહીં લાગે, નજર નહીં લાગે એના માટે પણ એમણે આ યજ્ઞ કર્યું છે. અને ખાસ કરીને સંગઠિત રહીને આ સોસાયટીવાળા બધા સંગઠિત રહીને આ કામ કરતા હોય છે. આ સોસાયટીવાળાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. સાથે સાથે આવી જ રીતે સંગઠિત રહીને કામ આવતા આવનાર દિવસોમાં બી કરતા રહે એવી હું શુભેચ્છાની સાથે વિરમું છું. નમસ્કાર, જય જય ગુરુ.
મારું નામ જીતુભાઈ રાણા છે. હું શિવ ટાઉનશીપ સોસાયટીમાં શિવ ટાઉનશીપના લોકો ઘણા વર્ષથી ઘણા વર્ષોથી એવું વિચારતા કે આપણી સોસાયટીમાં સારો એવો યજ્ઞ થાય અને લોકો જ્યાં અન્ન ભેગું ત્યાં મન ભેગું એવી ભાવનાથી લોકો આજે અહીંયા MARUTI યાગ યજ્ઞમાં આ સામેલ થયા છે. તે બદલ સોસાયટીના સર્વ મા વડીલો, ભાઈઓ, બહેનો બધાનો ખૂબ ખૂબ આભાર.
તમને જે જવાબદારી શું કરશો આગળ તમે?
જે સોસાયટીનો વિશ્વાસ છે એ વિશ્વાસને હું કાયમ રાખીશ, જેથી કે સોસાયટીના ઘણા પ્રશ્નો છે તે પ્રશ્નને હું આગળ સરકારશ્રીમાં, જેવી કે સંગીતાબેન પાટીલના નેતૃત્વની અંદર સોસાયટીનું નિર્માણ થાય અને સોસાયટીના દરેક સભ્યને એના હકો મળે તે માટે હું પ્રયત્ન કરીશ.
શું આગળ કામગીરી પહોંચાડશો સોસાયટીની?
સોસાયટીમાં જેવી રીતે કે સોસાયટીમાં નિર્માણમાં મંદિર, સીઓપીની જગ્યામાં મંદિર અને સીઓપીની જગ્યામાં ઓપન પ્લોટ તરીકે વાડી રીતે રમતગમત રીતે ઉપયોગમાં આવે તેવી તમામ પ્રકારની જે સુવિધાઓ છે એ મારે સોસાયટીમાં પૂરી પાડવાની રહેશે.
મારું નામ મુકેશભાઈ મનહરભાઈ પટેલ છે. આ શિવ ટાઉનશીપ સોસાયટી છે, ટીપી સ્કીમ સાત, ફાઇનલ પ્લોટ એકસો પંચાવન, જેમાં આ સોસાયટીમાં MARUTI યાગ યજ્ઞ રાખવામાં આવ્યો છે. અમારા સોસાયટીમાં ઘણા વખતથી વિકાસ નહીં થયો હતો ને જે વિકાસ થઈ રહ્યો છે તે જીતુભાઈ રાણાના કારણે થઈ રહ્યો છે થોડો. ને એ લોકોનો, એમના લોકોને ઉત્સાહ છે કે ભાઈ, આપણે કંઈક એવો સક્ષમ કાર્ય- પ્રમુખ મળે કે જે વિકાસ કરી શકે ને વિકાસ થાય. એના કારણે એમનું નામ ચોઈસ કર્યું છે અને બધા જ લોકો માને છે કે ભાઈ, આ વ્યક્તિ આવશે તો આપણો થોડોક વિકાસ થશે આગળ વધ- ને આગળ ને આગળ નવા નવા કાર્યો થતા રહેશે. જીતુભાઈ એમના છેલ્લા છ આઠ મહિનાથી રહેવા આવ્યા છે. સારા એવો અમને પ્રતિસાદ મળ્યો છે એમના તરફથી ને ટૂંક સમયમાં, ટૂંક જ ગા- ટૂંકા સમયના ગાળામાં થઈ રહ્યું છે. અમે ઘણા સમયથી આ બાબતે લડતા રહ્યા લડતા રહ્યા હતા, પણ થતું નહીં હતું. થોડોક અવરોધો આવતા હતા.